આજ આપણે બનાવવાના છે મૂળાના આપણે પરાઠા બનાવવાના છે. તો એના માટે આપણે બે મૂળા લીધા છે ને એને આપણે ધોઈ લીધા છે. તો ધોઈને હવે આપણે આ ભાગ છે એ કાઢી નાખવાનો છે. તો પાંદડાનો ભાગ છે એ આપણે પેલો કાઢી નાખીએ. તો આ રીતે આપણે અલગ કરી દીધા છે. તો હવે આપણે આ મૂળા લીધા છે, તો એને આપણે આ રીતે ઉપરથી છાલ ઉછેડી લેવાની છે. તો અટાણે શિયાળામાં તમે આ મૂળાના પરોઠા બનાવીને ખાવ તો બહુ મજા આવે ખાવાની ને આસાન તરીકેથી આપણે બનાવીએ છીએ. તો તમારે ફાટવાની કે કાંઈ ઝંઝટ ન રહે એ રીતે આપણે પરાઠા બનાવીએ છીએ આજે. તો આપણે એક જોવું, આપણે સાલ ઉછેડી લીધી છે. તો તમે મારી પાસે તો આ રીતનું છે એટલે હું આ રીતે ઉછેડું છું. તમારી પાસે સાકું ચાકેથી ઉછેડી લેવાની. તો ઉપર ઉપરથી આપણે તો આપણે જોવો, બે મૂળાની છાલ આપણે ઉછેડી લીધી છે. તો હવે મેં બાઉલ લીધું છે. તો તમારે બાઉલ ન હોય તો ગમે એ થાળીમાં કે ગમે એ વસ્તુ લઈ શકવાની. ને આ આપણે ખમણી લીધી છે, તો એમાં આપણે ખમણી લેવાનું છે. તો આપણે બહુ જાડી ખમણી કે ઝીણી નથી લેવાની, મીડિયમ ખમણી રાખવાની છે. તો એમાં આપણે આ રીતે ખમણી લઈએ. તો આ રીતે ક્રશ કરી લો મૂળાને, તો પરાઠા બહુ મસ્ત લાગે છે અને હવાદી બહુ સરસ આવે છે. તો આ રીતે આપણે ખમણી લઈએ. મૂળા આપણે ખમણાઈ ગયા છે, તો સારી રીતે આપણે ખમણી લીધા છે. તો આપણે દૂધી પાણી છોડે એમાં મૂળાય પાણી છોડે, એટલે આને આપણે થોડીક વાર નિમક નાખી ને સાઈડમાં મૂકી દેવાના છે. તો આપણે થોડુંક નિમક નાખીએ છીએ એમાં ને હવે આપણે આ રીતે મિક્સ કરી દઈએ. હવે આપણે એને ઢાંકી ને સાઈડમાં થોડીક વાર મૂકી દઈએ. હવે આપણે લીલું લસણ લીધું છે, તો એને આપણે મોટી મોટી સાઈઝમાં કટિંગ કરી લેવાનું છે આ રીતે. તો લીલું લસણ ન હોય તો તમે આપણે હુકલ લસણ હોય ઘરમાં તો એ નાખી શકો. તો આ રીતે આપણે કટિંગ કરી લીધું છે. તો હવે આપણે મિક્સરનું ખાનું લીધું છે, તો એમાં આપણે આ લસણ નાખી દેવાનું છે. હવે આપણે ચાર મરચી લીધી છે. તો તમે મરચી ન હોય, મરચાં હોય તોય હાલે. તો આ તીખી મરચી છે, તો મોળા મરચાંય તમે લઈ શકો. તો આ આપણે આદું લીધું છે, તો આદુના આપણે આ રીતે કટકા કરીને આમાં નાખી દઈએ. તો આને આપણે આ રીતે પીસી લઈએ. તો હવે આપણે પીસાઈ ગયું છે, તો સારી રીતે આપણે પીસાઈ ગયું છે. તો આ રીતે પીસી લેવાનું છે. તો પરોઠામાં તમે મરચીને આદું લસણને નાખો તો બહુ સરસ સ્વાદ આવે છે. તો જુઓ, સરસ મજાનું પીસાઈ ગયું છે. તો આને આપણે હવે સાઈડમાં મૂકી દઈએ. તો હવે આપણે મૂળી લઈ લઈએ. તો આપણે જોવો, તો એમાં એટલું પાણી આપણે નીકળ્યું છે. તો બધુંય પાણી આપણે અહીંયા છોડી દીધું છે. તો હવે આપણે એમાં મસાલા કરવાના છે. પેલું આપણે નિમક નાખીને ન રહેવા ગયો તો પછી પાણી છોડે તો આપણે લોટ બાંધો તો એ ઢીલો થઈ જાય. તો આ એટલું પાણી અહીંયા છોડી દીધું છે, તો આપણે અંદાજ આવી જાય કે કેટલું પાણી નાખવાનું છે, કઈ રીતે લોટ બાંધવાનો છે એમ. તો હવે આપણે આમાં મસાલા કરવાના છે. તો મસાલામાં આપણે આ પેસ્ટ બનાવી છે તો એ નાખી દેવાની છે. હવે આપણે આખું જીરું નાખવાનું છે. હવે એમાં હળદર નાખવાની છે. હવે એમાં હિંગ નાખવાની છે. તો આપણે અજમો લીધો છે, તો એ આપણે અજમો નાખવાનો છે. તો અજમાને આપણે આ રીતે સોળીને નાખવાનો છે, તો એનો સ્વાદ બહુ મસ્ત આવે. તો આ પરોઠા બનાવો તમે મૂળાના, એમાં અજમા જરૂર નાખવાના. હવે આપણે ગરમ મસાલો નાખવાનો છે. તો ગરમ મસાલો તમે ગમે એ વાપરતા હોય ઘરમાં, એ મસાલો નાખી શકો. હવે આપણે લાલ મરચું નાખવાનું છે. તો તમારે જેવા તીખા કરવા હોય એ પ્રમાણે તમે મરચું નાખી શકો. તો થોડુંક આપણે મીઠું નાખ્યું હતું, તો પાછું આપણે મીઠું નાખવાનું છે, કેમ કે આપણે લોટ પ્રમાણે તો આપણે મીઠું નાખવું પડે, તો હવા ધારો આવે. તો હવે આપણે બધું મિક્સ કરી લઈએ આ રીતે. તો જુઓ તમે, કેવું સરસ મિક્સ થઈ ગયું છે ને કેવું સરસ લાગે છે. તો આ રીતે બધું પેલું મિક્સ કરી લઈએ મસાલો આપણે. તો મસાલો મિક્સ આપણે થઈ ગયો છે, તો આને આપણે સાઈડમાં મૂકી દઈએ. હવે આપણે ગમે એ મોટું વાસણ લેવાનું છે, કેમ કે લોટ બાંધવાનો છે. તો હવે આપણે ઘઉંનો લોટ લીધો છે, તો તમારે જેટલા પરોઠા બનાવવા હોય એ પ્રમાણે તમે ઘઉંનો લોટ લઈ શકો. હવે આપણે આ મિક્સર બધું બનાવેલું છે, તો એ આપણે એમાં નાખી દેવાનું છે. તો હવે પહેલાં આપણે પાણી નથી લેવાનું, તો આ બધું છે આપણે લોટમાં આ રીતે હરખુંથી મિક્સ કરી દેવાનું છે બધું. તો આ રીતે આપણે નિરાંતે મિક્સ કરી દઈએ. હવે આપણે થોડું થોડું પાણી નાખતું જવાનું છે ને લોટ બાંધી લેવાનો છે. તો લોટ આપણે રોટલીનો બાંધીએ એ રીતે આપણે બાંધી લેવાનો છે. લોટ આપણે બંધાઈ ગયો છે, તો એની ઉપર આપણે તેલ નાખી ને પાછો કૂણવી લઈએ. લોટ આપણે બંધાઈ ગયો છે, તો આ રીતે જુઓ તમારે લોટ બાંધવાનો છે. તો થોડીક વાર આપણે એને મૂકી દઈએ. હવે આપણે મૂળાના પાન લઈ લીધા છે, તો પાનને આપણે ઝીણા ઝીણા કટિંગ કરી લેવાના છે. તો આ રીતે તમે પાનને ભેગા કરી ને આને તમારે ઝીણા ઝીણા કટિંગ કરી લેવાના છે. તો આને આપણે ઉપયોગમાં લઈ લેવાના છે પાનને હતી. તો આની તમે ભાજી બનાવી શકો ને ગમે એમાં ઉપયોગ લઈ શકો. તો આ રીતે આપણે ઝીણા ઝીણા કટિંગ કરી લઈએ. હવે આપણે આને વાટકીમાં ભરી લઈએ. તો જો આ રીતે ઝીણા ઝીણા કટિંગ કરી લીધા છે, તો આ રીતે કાપી લેવાના.
તો આને આપણે સાઈડમાં મૂકી દઈએ. તો હવે આપણે લીલા ધાણા લેવાના છે, તો એને આપણે એ રીતે કટિંગ કરી લેવાના છે. તો આ રીતે પહેલાં ભેગા કરી દેવાના અને પછી આ રીતે કટિંગ કરી લેવાના. તો ધાણા આપણે લોટમાં નથી નાખ્યા, કેમ કે આપણે ઉપરથી ઉપયોગ લેવાના છે. તો ધાણા આપણે કટિંગ થઈ ગયા છે, તો એને આપણે વાટકામાં લઈ લઈએ. હવે આપણે લોટને ખોલી લઈએ ને પાછો આપણે કૂણવી લઈએ થોડીક વાર. તો આ રીતે આપણે લોટને કૂણવી લેવાનો છે. તો આ રીતે જ લોટ બાંધવાનો, કઠણ નહીં બાંધવાનો. તો આને આપણે સાઈડમાં મૂકી દઈએ. હવે આપણે લોટ લઈ લેવાનો છે. તો આ રીતે આપણે લોટ લઈ લીધો છે. હવે આપણે કોરો લોટ લઈ લેવાનો છે ને આ રીતે કોરો લોટ આપણે લગાડી ફરતોય ને રોટલી વણી લેવાની છે. તો આ રીતે પહેલી આપણે રોટલી બનાવી લેવાની છે આખી. હવે આપણે તેલ લગાડવાનું છે એની ઉપર. તો આ રીતે આપણે તેલ લગાડી દઈએ. હવે આપણે આ મૂળાના પાન છે કટિંગ કર્યા હતા ઝીણા ઝીણા, તો એ આપણે આ રીતે લગાડી દઈએ. હવે આ ધાણા છે લીલા, એ આપણે નાખી દઈએ એની ઉપર. હવે આપણે આને આ રીતે વાળી લઈએ. તો આ રીતે આપણે વાળી લીધું છે. તો હવે આને આપણે કટિંગ કરી લઈએ. તો આ રીતે આપણે કટિંગ કરી લીધું છે. તો જુઓ તમે, અંદર પાંદડા આપણે આવી જશે. તો આને આપણે આ રીતે દબાવી દેવાનું છે. હવે આપણે આને આ રીતે રોલ વાળી લેવાનો છે. તો આ ભાગ છે તો એને થોડોક આપણે અંદર રાખી દેવાનો આ રીતે નીચે. હવે આમ ફેલાઈ દેવાનું છે આપણે. તો હવે આ રીતે દબી દઈએ. હવે આપણે કોરો લોટ લઈ લેવાનો છે ફરી. હવે આપણે આને વણી લઈએ. તો આને તમે હવે જે રીતે વણવા હોય એ રીતે વણી શકો ફટાફટ. આપણે કાંઈ ગોળ કરવાનો, આકાર કરવાની જરૂર નથી. તો આ રીતે આપણે પરોઠું બની ગયું છે. તો જુઓ કેવું સરસ લાગે છે. તો આપણે પાનનો ઉપયોગ કરી લીધો છે. તો હવે આ રીતે આપણે બધાય વણી લઈએ. આપણે બધાય પરોઠા વણાઈ ગયા છે. તો જુઓ, આપણે લસ્સા પરોઠાની ઘોડે આપણે વણી લીધા છે. તો એક ડીશ ભરીને આપણે બધાય વણી લીધા છે. તો હવે આપણે આને શેડવી લઈએ. હવે આપણે લોઢી મૂકી દીધી છે ને ગેસે આપણે શરૂ કરી દીધો છે. તો હવે આપણે પરોઠા શરૂ કરી દઈએ તળવાનું. તો આપણે આ રીતે નાખી દેવાનું છે પેલું. હવે આપણે એને પલટાવી લઈએ.
હવે આપણે એમાં તેલ નાખવાનું છે. તો આ રીતે ફરતું તેલ નાખી દેવાનું ને ઉપર નાખવાનું. તો તમારે બટરમાં તળવા હોય તો તમે બટરમાં તળી શકો. તો અમે બટર લીધું છે, બટરમાં બહુ મસ્ત લાગે છે. તો આ રીતે બટર નાખીને તમારે ફેલાવી લેવાનું, એટલે આખામાં ફેલાઈ જાય. તો આ રીતે પલટાવી લેવાનું છે હવે. તો અલટ પલટ કરતાં આપણે હારાથી શેડવી લેવાના છે. તો જો દેખાવમાં કેવા મસ્ત લાગે છે. તો આ રીતે તવીથાની મદદથી દબાવતા જવાનું ને શેડવતા જવાના, તો સારી રીતે અંદર સુધી સડી જાય મસ્તીના. ને ગેસ તમારે મીડિયમ રાખવાનો, ફૂલ નહીં રાખવાનો, મીડિયમ ગેસે શેડવવાના. ઉપર કડકડા થઈ જાય ને અંદર નરમ રહે તો બહુ મસ્ત લાગે. તો આપણે એક પરોઠું સડી ગયું છે. તો આ રીતે આપણે બધા પરોઠા શેડવી લઈએ. પરાઠા આપણા બની ગયા છે, બધાય તૈયાર થઈ ગયા છે. તો જો બધાય પરાઠા બનાવી લીધા છે આપણે. તો હવે આપણે ઉપર બટર નાખવાનું છે. તો બહુ મસ્ત પરાઠા બને છે. તો લસ્સા પરાઠા આપણે બનાવ્યા છે આ રીતના. તો જુઓ, બહુ સરસ બને છે. તો આ રીતે બનાવીને ટ્રાય મારજો ને કોમેન્ટમાં મને કહેજો કે કેવા બને છે એમ. ને વિડીયો ગમતો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.